જૂનાગઢમાં અસામાજિક તત્વો તેમજ વારંવાર ગુનો આચરતી ગેંગ વિરુદ્ધ ગુજરાત સી ટોકના કાયદા હેઠળ ક્રાઇમ બ્રાન્ચે જેલના સળિયા પાછળ ધકેલ્યા. ખૂન, ખૂનની કોશિશ, ચોરી, લૂંટ, રાયોટિંગ, ખંડણી ઉઘરાવવા, અપહરણ જેવી ગંભીર ગુનામાં જૂનાગઢના રામદેવપરા વિસ્તારની સંગઠિત ગુનાહિત ગેંગ વિરુદ્ધમાં ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ દ્વારા આક્રમક પગલાં લઈ નવ જેટલા આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલ્યા. આ ગેંગ વિરુદ્ધ કુલ એકસો ત્રેપન એફઆરઆઈ દાખલ થયેલ છે, જે પૈકી કુલ એકવીસ ગુનાઓમાં આ ગેંગના આરોપીઓ એકબીજા સાથે સંકળાયેલા છે.
Junagadh A division police station વિસ્તારમાં રામદેવપરા એક વિસ્તાર આવેલો છે. આ વિસ્તારમાં કેટલાક આરોપીઓ છેલ્લા ઘણા સમયથી સક્રિય હોવાનું પોલીસના ધ્યાને આવેલ. તાજેતરમાં બે બનાવો એવા બનેલ કે જેના કારણે આ ગેંગ છે એ ધ્યાનમાં આવેલ. એમાં ખાસ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સલમાન ઉર્ફે સલિયો ઉર્ફે સલીમ તૈયબ વિશળ એ હાલ ભાગતો ફરે છે, એમને પકડવાનો બાકી છે. સાથે સાથે એક મેંદરડા પોલીસ સ્ટેશનમાં પણ હમણાં તાજેતરમાં તાલાળા વિસ્તારનો એક બીજો આરોપી નાઝીમ હબીબ સોઢા, જે તાલાળા વિસ્તારનો છે અને મેંદરડા પોલીસ સ્ટેશનની હદમાં એમણે માર મારીને લૂંટ કરેલ હોવાનો એક બનાવ છે બનેલો. આ સભ્યો કોણ કોણ હોઈ શકે, આ કેટલા સમયથી આ ગુનેગારો છે, આ બધાની તપાસ એલસીબી પીઆઈ શ્રી જે જે પટેલને સોંપવામાં આવેલી. ત્યારબાદ આ ગેંગ દ્વારા અલગ અલગ ગુનાઓ છેલ્લા લગભગ બે હજાર ચૌદથી શરૂ કરીને આજ દિન સુધીમાં છેલ્લા દસ વર્ષમાં એમણે તમામ પ્રકારના, જેમાં લૂંટ, ખૂનની કોશિશ, ખૂન, ધાડ, આ ઉપરાંત ખંડણી, હથિયાર અને દારૂ જુગારના અસામાજિક પ્રવૃત્તિઓના અને નાની મોટી ઈજાઓના પણ પુષ્કળ પ્રમાણમાં ગુનાઓ હોવાનું ધ્યાનમાં આવેલ, જેની એક પ્રપોઝલ કરીને જુનાગઢ રેન્જના આઈજીપી શ્રી નિલેશ જાજડિયા સાહેબને તરફ મોકલેલી. એમની મંજૂરીના આધારે આ ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો ગુનો ગઈકાલે રાત્રે દાખલ કરવામાં આવેલો છે. આ ગેંગના જે કુલ નવ સભ્યો સભ્યો છે એ પૈકી સલમાન ઉર્ફે સલિયો, બીજો નજીબ હબીબ સોઢા જે તાલાળાનો રહેવાસી છે, ત્રીજો સલીમ સલમાન ઉર્ફે નિઝામ ઉર્ફે ભૂરો કે જે દોલતપરાનો રહેવાસી છે, અજીત ઉર્ફે મંત્રી જે રામદેવપરાનો રહેવાસી છે, આમદ ઉર્ફે નારેજા જે પણ રામદેવપરાનો રહેવાસી છે, છઠ્ઠો આરોપી અમીન ઉર્ફે છોટે મંત્રી, એ પણ રામદેવપરાનો રહેવાસી છે. અસલમ ઉર્ફે છમિયો, એ પણ ત્યાં જુનાગઢ એ ડિવિઝન વિસ્તારનો દોલતપરાનો રહેવાસી છે. અને નવમો આરોપી સાજિદ ઉર્ફે બોડો. આ તમામ આરોપીઓના કુલ ગુનાહિત ઇતિહાસ જોઈએ તો બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના દસ વર્ષમાં એમની એમના વિરુદ્ધ નાની મોટી કુલ એકસો ને ત્રેપન એટલે દોઢસોથી વધારે એફઆઈઆર છે આ નવ આરોપી વિરુદ્ધ છેલ્લા દસ વર્ષમાં થયેલી છે. હાલ જે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં એની ગેંગ જે સંડોવાયેલા હોય એકબીજા સભ્યો તરીકે એવા કુલ બાવીસ ગુનાઓ છે કે જેમણે એકબીજાની સાથે મળીને કોઈને કોઈ રીતે આ ગુનાઓ છે એમનો અંજામ આપેલો છે. ગુના વાઇઝ યાદી જોઈએ તો પહેલો મુખ્ય જે સાગરીત છે સલમાન ઉર્ફે સલિયો, એમના વિરુદ્ધ ભૂતકાળમાં કુલ પચીસ ગુનાઓ દાખલ થયેલા છે. નાઝીમ હબીબ સોઢા જેમના વિરુદ્ધ એકવીસ, સલમાન ઉર્ફે નાઝીમ વિરુદ્ધ કુલ આઠ ગુના, અજીત ઉર્ફે મંત્રી આમદ જેમના વિરુદ્ધ કુલ બાવીસ ગુનાઓ, આ ઉપરાંત અમીન ઉર્ફે છોટે મંત્રી એમના વિરુદ્ધ નવ ગુનાઓ, અસલમ ઉર્ફે છમિયો એમના વિરુદ્ધ સોળ ગુનાઓ, જુસબ ઉર્ફે કારિયો એમના વિરુદ્ધ બાવીસ ગુનાઓ અને સાજિદ ઉર્ફે બોડો એના વિરુદ્ધ ત્રેવીસ ગુનાઓ, મળીને કુલ દોઢ એકસો ત્રેપનથી વધારે એફઆઈઆર બે હજાર ચૌદથી આજ દિન સુધીમાં થયેલી છે. આ આરોપીઓ પૈકી હાલ પોલીસે પાંચ આરોપીઓને રાઉન્ડ અપ કરેલા છે, જેમાં સલીમ ઉર્ફે નિજામ ઉર્ફે ભૂરો, બીજો અજીત ઉર્ફે મંત્રી, ત્રીજો આમદ હુસેન નારેજા, જુસબ ઉર્ફે કારિયો, સાજિદ ઉર્ફે બોડો. આ પાંચ આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરીને એ ડિવિઝનમાં તપાસ કરનાર અધિકારી શ્રી એમને અટક કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. બે જે આરોપીઓ છે આ ગેંગના, જેમાં નાજીબ હબીબ સોઢા તાલાળાનો, એ હાલ જેલમાં છે, જે મેંદરડા પોલીસ સ્ટેશનમાં જે એમના વિરુદ્ધ લૂંટ અને મારામારીનો ગુનો દાખલ કરેલો છે એમાં હાલ પોલીસ રિમાન્ડ ઉપર છે. બીજો આરોપી અમીન ઉર્ફે છોટે એ પણ હાલ જેલમાં છે. બે આરોપી પકડવાના બાકી છે જે ફરાર છે, એ પૈકી સલમાન ઉર્ફે સલિયો અને અસલમ ઉર્ફે છમિયો, આ બંને આરોપીઓને શોધખોળ માટે હાલ પોલીસની ટીમો પાડેલી છે. ગુનેગારો વિરુદ્ધ વધારે કાયદાકીય રીતે કડકાઈ થાય એના ભાગરૂપે આવા જે જે સંગઠિત રીતે ગુનાઓ કરી રહ્યા છે એવા ઈસમો વિરુદ્ધ વધારે કડકાઈ થાય એના માટે આ ટીમ છે એ કામ કરી રહી છે અને બાકીના જે બે આરોપીઓ છે એને પકડવા માટેની તપાસ હાલ ચાલી રહી છે. ચાર માસમાં ચોથી ગુજસીટોકનો ગુનો દાખલ કરેલો છે, એમાં કુલ ઓગણત્રીસ આરોપીઓને હાલ સુધી અરેસ્ટ કરવામાં આવ્યા છે અને આ બાકીના જે આરોપીઓ વધુ આમાં સંડોવાયેલા છે કે કેમ આની પણ વધુ તપાસ હાલ ચાલી રહી છે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.